મટી જાય હો બેટા, મટી જાય. ભુવાજી આગળ લઈ જાઓ બેટા. હેડ ઊભી થા, હેડ બેટા, બેટા ઊભી થા,
ચાલો બાપ, ચાલો બાપુ, ચાલો.
હેડ બેટા હેડ.
દેવની જય હો ભગા દેવની.
જય માતાજી, જય માતાજી.
જય નાકવાળા દેવ. તો શું આયા હતા?
અરે ભુવાજી, આ છોડીને તમે નતું કીધું કે ત્રણ દી થાય એટલે કે ફેર પડી જાય?
હમ શું થાય? હમ ના પડે.
છોડીને લગાર ફેર નહીં. જુઓ, છોડી નકી ધોન ધોણ જ કરે.
અને બીજી કઈ તકલીફ?
બીજી તકલીફ હે ને, આમ એને મજા નહીં રહેતી ને અઠવાડિયા હીન તો બચારી સંડાસ જવા નહીં જી.
શું? અઠવાડિયા હંજી નહીં કોને સંડાસ જવા ચો?
હું હોય.
બરોબર. તો તમે આ દેવને ઓળખો?
ના,
આ કી દેવ હે?
નહીં ઓળખતા અમે.
આ હે ને લાલ નાક વાળી દેવ હે.
હા, એમ?
હા, મેં આખી દેવ બદલી નાખી.
બરોબર. એમ મટી જાય
હા, હવે મટી જા. તો મારે હે ને પાટ માંડવો પડશે.
એમ?
હમ
તો માંડો પાટ અને કંઈક છોડીને જ મટાડો,
મટાડું, પાટ માંડવો પડશે.
મટાડો, માંડો પાટ.
પાટ માંડવો, બરોબર. જો તમારી દીકરી મટી જતું હોય, બરોબર, તો વેણ
હમ હમ બરોબર. આ આ તો વાસા હે.
પાછા હોય તો લાય પાછા.
લ્યો વાસા.
લાવ, નહીં આયા એમ?
નહીં આયા.
તો હેડજી એક લાલ નાક વાળા એક હેડજી વધાવો દઈ દે. લાલ નાક વાળા જય હું, લાલ નાક વાળા જય હું.
હા હા,
લે આવો લાલ નાક વાળો.
कुछ भी।
દાણા હે જ બધા નાખ્યા.
આ તો ભારી વરગાડ છે.
એમ?
હું ભાઈ
શું હાલ્યું તમે?
વધાવો
تكنولوجيا تكنولوجيا.
અરે હે બુવાજી છે
છે ને, છોડીને કંઈક કરીને ખવડાવી દીધેલું.
એમ?
હા, એના હારિયામાં કર્યું હોય તો કોઈ નક્કી નહીં.
તો હવે એનું કાઢવાનું એમ નક્કી.
હા, તો છોડી કોવારી એમ
થોડી કોવારી જ છે ને
તો ગમે એને કોકે ખવડાવેલું હોય.
એમ?
હા, તો કાઠું પડે ને, એની નજર લાગી એને બહુ ભારી ભારી નજર.
તો એનું કાઢવું તો પડશે ને એમ?
તમને વેમ પડતું હતું ને?
હવે
મને વેમ તો પડતું હતું, અઠવાડિયાની હંગી નહીં, એટલે એનું વેમ તો મને પડ્યું હોય ને કે શું કારણ આ કંઈક ખાવામાં આવી ગયેલું હોય, કંઈક ખવડાવી દીધેલું હોય.
હા પડ્યું.
તમારે જેવું છોડીના કેસ રહ્યો ને એવો ને એવો કેસ જો આમ પડ્યો, જોયો
હા, હવે રડેરો.
છે ને રડારો, એમને ખવડાવી દીધેલું.
હવે ઈ કોણ હે એમ?
હવ એ એને ઘાટતા વાર લાગશે.
હવે બરોબર.
એકાવન મેં એને કીધું કે ત્રણ દાડા એને આ રોકાવાનું કીધું, મટે તાવ
એમ સારું સારું, મટાડો ભુવાજી તો એમને.
એમને મટી જાય.
અને મારે છોડી નહીં મટી જાય ને?
એ તો લાલ નાખ વાળો બધાની દયા કરશે. જુઓ છે ને, જોયો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
દેવ જ બીજા નહીં
દેવ બીજા આપણા પોતાના
તો આમાં આમ ના માનીએ અમે.
તો શી માનો.
અમે તમે ધીત ધારો ને ધીત પાડે ને તો અમે માનીએ.
હમ એમ તો બારમાં ફરી જાઓ, ધારું હવે કોઈ કહી દો
એમ ફરી જા ભાઈ તાર તું
તમારા બધાને હારું ફરવું પડશે.
બધાને.
હવે આ તો લાલ નાખ વાળો દયા કોઈની નહીં ખાય હું એટલે બધાને હમ તારવું ફરી જા અરવી બસ અરવી અરવી ફર.
એમ એમ છોડીને બધાને એમ ફરી જા બટા હરવી ભાઈ હરી તો
આ હવે વચલો જઈને લાલ નાખ વાળા આ તાર્યો. ચલો ફરો આમ.
એમ
હવ તારી
बात कुछ समझ न आई, कमी का हमने पाई।
એમ કરો ને, છોડી ચાલે દાણો બરોબર તો હું માનું.
હમ છોડી જ ચાલે. હા દાણો
ચાલ બટા તારા હાથે દાણો
છોડીને ચાલ.
લો.
હા આવી જતો ઈ છોડીને કંઈક ખબર કરીને ખવડાવી હવે મારે કાઢવું પડશે.
ઈ જ એમ તો કાઢીને ખા
હા કાઢીને બતાવું તમને, બરોબર શું ખવડાવેલું હોય.
બતાવો
છોડી વળી હતી
જ્યોતિર બેટા ભુવાજી.
તમે બી આશું બંધ કરી દો.
એમ
હા જોઈ નહીં શકો
લો ભુવાજી
તો ખાધેલું હોય છે ને અમે આવી જશે.
કાઢ્યું
હા ખોલો, હવે જે ખવડાવ્યું છે ને આ તોબડીમાં આવશે.
એમ
હા આવી ગયું.
આવ્યું બતાવો બતાવો શું ખવડાવ્યું
करे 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 करे।
ભારે ખવડાવેલું, જીવતું ખવડાવેલું હોય
એમ?
કુઘો ખવડાવેલો
આ તો આ તો આમ તાક આમ તાક આ કેવું મહી છોડીને નકરો મોર ના વગાડે.
હા
વગાડે ને
હા, વગાડે ને હક કરવા દે.
હે અર્જુન થઈ જાય છોડીને લો.
હમ
કહું છું ખવડાવેલું ભારે એક હોવે
આ ના ઘૂઘો તો નહીં હારો ખબર હે ને. આ ખાલી આપણે આમ આમ જુઓ
તેમાં તો કરશી જવા જઈને એ બધું કોતરીને ખાઈ ગયો.
આ ખાલી હમ તે અમે પછી તમે છોડી છે ને.
આ કૂતરી અંદર અંદર ખાઈ ગયો.
સની કરશી જવા જાય
હજી વાત હે તમારી બુવાજી હો.
રડા બનાવી બનાવી મેં મેં રડા જ બનાયા.
હોવે
જો કેવું ખવડાવેલું હોય કુઘો
જબર આ ઘૂઘો જુઓ છે હક કરવા દે છોડીને મય.
કરવા દે.
હા તો નકરો આમ મય
મય નકર રડા જ બનાયા એ બધા રડાય તમારે ઘટાવા આવે જવું પડશે દવાખાને.
એમ એમ ના હોય તે આ તો ઓલી ગોફેણ કહેવાય આ.
મય ઠેરા થઈ ગયા સંડાસ જવા જઈને આ ઘૂઘો ચીયો તમે ઓળખો? ગોફે ચંડા જવા જાય વાહ નહીં રડા કરતી આઈ
હમ ઓવે ગોફેણ આ તો મારી નાખે બુડું. આ તો લો તમે કાઢી સારું કહેવાય.
તારા હું જ કાઢું, બીજાની મને ધ્યાન નહીં.
ના
હવે હું તમને એક દોયડો કરી દઉં, બરોબર?
કર દો કર દો.
એ દોયડો બાંધી દેવાનો ડાબા પગી.
બરોબર બરોબર. ડાબા હા
હમ હું એને હોક આવી જા.
એમ
હા, હવે આને જવા દઉં.
જવા દો. તું કાઢી ના હોય તો હવે સારું જવા દો.
આ તો કાઢી કોઈના ગરી ના જાય. ચલ લાલ નાકવાળા. હવે આ હે ને આ દોયડો ને ઘરે જઈ અને ભેંસનું સાણું હોય ને થેપેલું, એ સાણાનો ધમાડો દઈ અને બાંધી દેવાનો ડાબા પગે.
હા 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 એમ બરોબર.
હાથી જ બાંધવાનો, હાથી બાંધશો જ નહીં મટે.
એમ ડાબા પગી
ડાબા પગે બાંધી દેવાનો. હા, એટલે બધું મટી જાય. જો ફેર પડી ગયો ને,
ફેર પડી ગયો. ભુવાજી હારા નહીં બેટા?
હા, સારા બાપુ.
ભૂકો કાઢ્યો નહીં અંદર અને હવે તમે હે ને દવાખાના લઈ જજો, રડા કઢાઈ નાખજો.
કાઢ્યો ને ઓલી હતી બેટા ગોફેણ.
એમ.
હમ મારી નાખે તો ગોફેણ થઈ ગઈ.
તો કૂતરીને ખાઈ ગઈ
અરે મારી છોડી જેવી હતી પાડા જેવી વહરી ગઈ.
તો વરી જ જાય ને.
હમ ગોફેણ ખાઈ ગઈ પાટે.
નિમિત્તના પૈસા નહીં લેતો.
એમ હમ બરોબર વાંધો નહીં.
આવો પાટા મિલ દો હાડી હાથ હું ડબ્બા મિલે ને કશું વાંધો, તમે જતા રહો એટલે હું લઈ લઈશ, બરોબર?
હા મિલે ને આમાં હે ને. હા મિલે. હોવે. ભુવાજી કે સાડી સાતસો મેલો એમ કે મિલે ડબ્બે કઈ નાખ્યું નહીં.
મિલે એવું.
મિલે હો.
તો કશું હા નહીં મિલે નહીં મટે. મિલે હોય તો
સારો લાગે.
હા થોડી અસલ થઈ ગઈ આમ નહીં બેટા?
થોડી તો ઘોડા જેવી થઈ ગઈ નહીં.
હા, ડબલી હે ડબલી.
તમારો આભાર હો બાબુ.
રિક્ષામાં જાઓ કે હેડી?
રિક્ષામાં જાય ને બાપુ.
હવે રિક્ષામાં જ જાઉં ને જાય હો.
તમે જાઓ
ચલો.
અમે ને કરી હેડો બેટા.
પછી લાગી નીકળી જાઓ લાલ લાખ વાળા.
હા
જય લાલ નાખવા, જય લાલ નાખ, જય લાલ નાખવાળા.
બેટા પજી લાગી લે તારું મટાડી બધું આમ નહીં.
હા, જય લાલ નાખવા.
અને આ કઈક ભુવાજીનું લે ભુવાજી.
હોય. હો, જય શ્રી કૃષ્ણ.
હા હા રામ રામ ભુવાજી હો.
હો જાઓ, એવી ને એવી ગોફેણું કરતી રહે, મારા જેવાનું હેડું જાય. રંજીલનું ડબ્બે મેલું જોયેલું કેટલા મેલ્યા? સાડી સાતસોનું કીધું ને. મારા બેટાના છેતરી ગયા છે. કોઠા ડબ્બી લઈ જઈને મારા બેટા ખાલી ડબ્બી મેલીને ગયા. કશું વાંધો નહીં, પાછા વળીને કાલ આવશે. ક્યાં જવાના?